Surat મહાનગરપાલિકાના અધિકારીઓ એસીબીના હાથે ઝડપાવાનો સિલસિલો હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે. મ્યુનિસિપલ કમિશનરનો કોઈ પણ ભાગ અધિકારીઓ ઉપર જોવા મળી રહ્યો નથી. કમિશનરની જાણે કોઈપણ પ્રકારની ધાક ન હોય તે રીતે બેફામ બનીને ઉઘરાણી અને તોડપાણી કરતા અધિકારીઓ ઝડપાઈ રહ્યા છે. આજે ઉધનાના સાઉથ ઝોન એના આકારણી વિભાગના બે ક્લાર્કને એસીબીએ પાંત્રીસ હજારની લાંચ લેતા ઝડપી પાડ્યા છે. કર્મચારીઓને ગેરકાયદેસર અને કાયદેસર કામ કરવાના પૈસા તો આપવા જ પડે છે, એ પ્રકારની છબી Surat કોર્પોરેશનની બની ગઈ છે. રિક્વિઝિશનની કાર્યવાહી કરવાના વિષ પેટે પાંત્રીસ હજારની લાંચ માંગવામાં આવી હતી. દરમિયાન એસીબીએ છટકું ગોઠવી બંનેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ઉધના સાઉથ ઝોન એમાં આકારણી વિભાગના ક્લાર્ક જિગ્નેશકુમાર ચિમનભાઈ પટેલ, મેહુલકુમાર બાલુભાઈ પટેલને એસીબીએ પાંત્રીસ હજારની લાંચ લેવા મામલે ઝડપી પાડ્યો હતો. એસીબીએ છટકું ગોઠવીને ખટોદરા રોકડિયા હનુમાન મંદિરની પાછળથી લાંચ લેતા ઝડપી પાડ્યા હતા. એક વ્યક્તિ મકાનનો વેરો Surat મહાનગરપાલિકામાં ભરવા આવ્યો હતો, જે મકાનનો વેરો દર ત્રણ વર્ષે રિક્વિઝેશન કરવાનો હોય, જે વેરો રિક્વિઝેશનની કાર્યવાહી કરવાના અવેજ પેટે બંને આરોપીઓએ એકબીજાના મેળાપીપળામાં પાંત્રીસ હજારની લાંચ માંગી હતી. આ દરમિયાન ફરિયાદ થતાં એસીબીએ છટકું ગોઠવ્યું. મેહુલકુમાર પટેલે લાંચ સ્વીકારતા જ એસીબીની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને સ્થળ પરથી જ બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા.